નવરાત્રીના પાવન પર્વ પર વડોદરામાં દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી છે શહેરના વિસ્તારમાં સોળ વર્ષની સગીરા મિત્ર સાથે ગરબા રમવા નીકળી હતી આ દરમિયાન સગીરાના મિત્રને રાખીને ત્રણ લોકોએ પોલીસે આ મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે વડોદરા ભાયેલી વિસ્તારની ઘટનાના પગલે શહેર અને જિલ્લાના પોલીસ અધિકારીઓ સાથેનો કાફલો ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી છે પોલીસ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે ઘટના સ્થળે માર્કિંગ કરી સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ઘટના સ્થળેથી ઝાંઝર અને તૂટેલા ચશ્મા મળતા પોલીસે કબજે કર્યા હતા પીડિતાના પિતાએ નોંધાયેલી ફરિયાદ અનુસાર પીડિતા તેના મિત્ર સાથે મોડી રાત્રે ભાયલી વિસ્તારમાં સન સિટી સોસાયટી નજીક વાત કરી રહી હતી આ દરમિયાન બે બાઇક પર પાંચ લોકો આવ્યા હતા જેમાં એક બાઇક પર બે જણા અને બીજી બાઇક પર ત્રણ શખ્સ હતા આ પાંચેય શખ્સોએ પહેલાં અભદ્ર શબ્દોમાં વાત કરી હતી જેનો પ્રતિકાર પીડિતા અને તેનો મિત્ર કરતો હતો આમાંથી બે લોકો પહેલાં નીકળી ગયા હતા બાકીના ત્રણમાંથી એક શખ્સે પીડિતાના મિત્રને ગોદી રાખ્યો હતો અને બે શખ્સે પીડિતા પર દુષ્કર્મને આચર્યું હતું પહેલી વાત તો ગઈકાલ લેટ ધ્યાનમાં છે એમાં જે છે હું તરીકે તો લેટ ધ્યાન આવેલ હતા કે પીડિતા આપણા મિત્રને લક્ષ્મીપરા વિસ્તારમાં આશરે સાડા 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બને લોકો ભેગા થઈને ਆਪਣਾ ટીપી વિસ્તાર ભાઈલી ભાઈલી ગામથી ભાઈલી ફટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટી થી ગયા હતા અને લગભગ બાર વાગે ને અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર પાંચ લોકો એક બાઈક ઉપર બે લોકો બીજા બાઇક ઉપર ત્રણ લોકો એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અવધર ભાષામાં પહેલા વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા જે વિક્ટીમ છે જે પીડિતા છે અને એમનો મિત્ર આ મેન એમનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી બે લોકો તો પહેલાં નીકળી ગયા હતા જે બાકી ત્રણ લોકો રહી ગયા હતા આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગુંધી રાખ્યા હતા અને બે લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એક કરીને લગભગ સાડા ની આરીશામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી ટીમ પણ ત્યાં પહોંચી પહેલાં તો જે ઘટના સ્થળ હતું કોર્ડન કરવામાં આવ્યું તાકી નાશ ના થઈ શકે એફલ ટીમ અને સ્થળ ઉપરથી ઘણા બધા અમે મળી ગયા છે ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરૂ છે રાતમાં પણ તો સાવ ત્યાં એક હતી પણ લાઇટ નહીં હતી તો એ લોકો જે એસેલેન્ટ હતા જે આરોપીઓ હતા એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકો ફેસનું કટિંગ શું હતું શરીરનું બાંધ શું હતું એ લોકો ની વાતો ને શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસ ને થોડી થોડી માહિતી આપી છે જે માહિતી આધારે આપણે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીને હસલ કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે હા હા એ માઈનોર હતી અચ્છા અને આ કેટલા વાગે ઘરે થી નીકળીતી કે કયા ગરબામાં જતી ગરબા સાથે આ ઘટના નો કોઈ સંબંધ નથી છે મેન લગભગ ઘર થી 11:30 પોણો 11:00 નો હરીસા માં નીકળી હતી અપના મિત્ર ને લક્ષ્મીપુરા વિસ્તાર માં આશરે 11 વાગે મળી હતી અને ત્યાં થી મિત્ર નો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાઈ ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો પોણા બાર બાર આસપાસ નો સમય માં પહોચી માતા એ જે ફરિયાદ નોન્ધાવી છે એમાં શું લખ્યું છે ગરબા રમવા માટે જવું છે એવું કઈ ને નીકળી હતી શું કઈ ને નીકળી હતી એ આપણા miss ને મળવા માટે નીકળી હતી ના ના એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે એની ઘણી સાથે પણ વાત કરી છે આ ઘટનામાં એ આપણા જે મિત્ર હતા બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો એલા વિસ્તારમાં ગયા હતા આપણે જે વાત કરી ટોટલ પાંચ કહેવાય છે બટ જેમાં બે આરોપીનો માઇનર રોલ છે જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા બટ મેજર રોલ ત્રણ આરોપીઓનો છે નહીં એ લોકો લઈ નહીં ગયા હતા એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા ત્યારે એ લોકો પાંચ લોકો ત્યાં આવ્યા હતા બે લોકોનું मेडिकल आते थामनो बाकी छे भैया कितना विवरण देखो ए लोगो पोल्यूशन तो अंदाजा वैली सवारा 4 4.5 ने 8:30 पे पहुंची गया था बट मानों के चुकी पीड़िता अंडर एज छे ए पण पोते बहुत ट्रामा मा हती एम्मे पण અમે લોકો ઘણી બધી કાઉન્સેલિંગ કરી મહિલા સ્ટાફને ઘણી કાઉન્સેલિંગ કરી પછી જેટલું જેટલું મે રિકોલ થતા ગયા આ આધારે અમે લોકો લગભગ 1.5 કલાક પહેલા ફરિયાદનો ફાઇનલ ડ્રાફ્ટિંગ થઈ ગયું છે આ આરોગ્ય સગીર જે કે બટી એબી દેખો ચૂંકી એ તો માનો કે આરોપી જ્યારે એન્ટિફાય થશે ત્યારે એમની નક્કર એ શું છે એ ખ્યાલ પડશે બટ જેટલી વાતો થઈ છે જેટલા માનો કે મિત્ર સાથે પણ વાત કરી છે પીડિતા સાથે પણ વાત કરી છે તો લાગે છે કે આરોપી અંદાજે પુખત વયનો છે અને ત્રીસ પાત્રીસ વર્ષનો અરીશાનો થવો જોઈએ પીડિતા તો આઈ થિંક પરપ્રાંતિય છે એનો મિત્રનો મને નક્કર આઈડિયા નહીં છે બટ આઈ થિન્ક એ અહીંયાનું છે आरोपी ने चुके तेरे ओळखन नहीं छे थे नौकरी नहीं ये तेरे आ बारे में तेरे कहीं भाई तेरे बन्ने भाषा में बातो करता था हिंदी गुजराती बन्ने आई हाँ मतलब देखो एम आप लोगों ने बस एक एकज वस्तु पहली बात तो घटना खूबज गंभीर छे गंभीरता आप लोगों को समझी सको छो एमा कितनी डिटेल हो आप लोगों के साथ नहीं कर सकता कि आरोपी छे એ લોકો હજી એટ લાર્જ છે બહાર છે તો માનો મેં મારા શું રણનીતિ છે હું ઘણું ડિસ્કલોઝ કરું તો એ લોકોને હસ્તત્રમાં અગવડ પડશે મેં હા મેં આપને બસ એટલા કહી શકું છું કે જિલ્લા પોલીસ ફૂલ સામર્થ્ય આ ઘટના પાછળ પડી છે અને જિલ્લા પોલીસ સાથે સાથે શહેર પોલીસની ટીમ પણ અમે લોકોને ખૂબ જ મદદ કરી રહી છે અને ટેકનિકલ ફોરેન્સિક બધા એવિડન્સ સાથે અમે લોકો આ પાછળ પડી રહ્યા છે જેથી ટૂંકથી ટૂંક સમયમાં આ લોકોને અમે લોકો હસ્તગત કરી શકીએ ટોપ પ્રાયોરિટી છે महिला संबंधी विशेष सेक्शुअल शॉर्ट नो विषय छ तो आज थी વધારે મહત્વપૂર્ણ અમે લોકો માટે બીજો કોઈ વિષય અત્યારે નથી

તો શારીરિક બાંધકામથી લઈને વાતચીતની શૈલીથી લઈને બધી વસ્તુઓ એ લોકો ઘણી બધી માહિતી આપી છે આ સાથે સાથે ટેકનિકલ પુરાવા અમે લોકો ભેગા કરી રહ્યા છીએ અને બધી ટીમ્સ એમાં લાગેલી છે